અહીં આપણે વિદ્યુતના સુવાહક અને અવાહક પદાર્થોની પરખ કરીશું, કે જે ધોરણ 8 unit 11 વિજ્ઞાનમાં આપેલો છે પાઠ. તેનું આપણે અહીંયા જે રીતે અહીં આકૃતિમાં બતાવ્યું છે, જે રીતે સર્કિટ જોડવાની છે એ રીતે પહેલાં આપણે અહીં સર્કિટ જોડીશું. તો આપણે અહીં જોઈએ છીએ કે અહીં એક આપણે બેટરી આપેલી છે. બેટરીના ધન ધ્રુવથી એક વાયર જાય છે, જે અહીં આપણે અહીં આ ટેસ્ટર બતાવેલું છે, જે બે છેડાથી આપણે પરખ કરીશું. તે વાયર સીધું એક એલઈડીના પ્લસ છેડા તરફ જાય છે, ત્યાંથી માઇનસ છેડો પાછો આવીને સીધો અહીંયા આપણે બેટરીમાં આવી જાય છે. અહીંયા આપણે જોઈશું કે જ્યારે ટેસ્ટરના બે છેડા આપણે અડાડીએ છીએ ત્યારે એલઈડી બલ્બ ચાલુ થાય છે. હવે આપણે આની મદદથી વિવિધ પદાર્થોની વાહકતાની તપાસ કરીશું. અહીંયા આપણે પહેલાં એક બાજુ છોલેલી અને બીજી બાજુ છોલ્યા વગરની પેન્સિલ લઈશું, તેને આપણે આ ટેસ્ટર અડાડીશું. તો શું બલ્બ પ્રકાશિત થાય છે કે નથી થતો? તો અહીંયા આપણે જોઈએ કે બલ્બ પ્રકાશિત થતો નથી. હવે આપણે બંને બાજુ છોલેલી પેન્સિલ લઈશું અને આપણે અડાડીશું. શું બલ્બ પ્રકાશિત થાય છે? આપણે અહીં જોઈ શકીએ છીએ કે આપણે જ્યારે અડાડીએ છીએ ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે. આપણે અહીં જોઈશું કે આ બલ્બ પ્રકાશિત થાય છે. હવે આપણે આગળ જોઈશું, ઝીંકની પટ્ટી લઈશું. તો અહીં આપણે પેન્સિલ હટાવી દઈશું અને આપણે આ ઝીંકની પટ્ટી આપી છે, તો ઝીંકની પટ્ટીને આપણે બે બાજુ મડાડશું તો શું બલ્બ પ્રકાશિત થાય છે? તો આપણે અહીં જોઈશું કે ઝીંકની પટ્ટીને આપણે આ રીતે અડાડીએ છીએ તો શું બલ્બ પ્રકાશિત થાય છે? આપણે અહીં જોઈશું, આ ઝીંકની પટ્ટીને આપણે જ્યારે અડાડ્યું ત્યારે બલ્બ પ્રકાશિત થાય છે. હવે આપણે આગળ પ્લાસ્ટિકની પેન લઈશું. પ્લાસ્ટિકની આ પેન લીધી, પ્લેનને અડાડીશું આપણે બે બાજુમાં. શું બલ્બ પ્રકાશિત થાય છે? બલ્બ પ્રકાશિત થતો નથી. હવે આપણે આગળ તાંબાની પટ્ટી લઈશું, તાંબાની પટ્ટીને અડાડશું. શું બલ્બ પ્રકાશિત થાય છે? હા, બલ્બ પ્રકાશિત થાય છે. હવે આપણે આગળ કોપર સલ્ફેટનું દ્રાવણ લઈશું, જે આપણે અહીં તૈયાર કરેલું છે. આ દ્રાવણની અંદર આપણે પાણી અને કોપર સલ્ફેટના કણ નાખેલા છે. તેની અંદર આપણે પટ્ટીઓ બોળીશું. હવે આપણે કોપર સલ્ફેટના દ્રાવણનું પરીક્ષણ કરીશું. તો કોપર સલ્ફેટના દ્રાવણની અંદર આપણે જ્યારે બે પટ્ટી વચ્ચે આપણે અહીં જગ્યા છે ને બે પટ્ટી અંદર છે, તો બલ્બ પ્રકાશિત થાય છે. હવે આપણે આગળ જોઈશું, સાદું પાણી લઈશું. તો એક આપણે વોચ ગ્લાસ લઈશું, તેની અંદર આપણે સાદું પાણી નાખીશું. તો આપણે આની અંદર સાદું પાણી નાખ્યું. હવે આપણે ટેસ્ટિંગ કરીશું, બલ્બ પ્રકાશિત થાય છે કે નથી થતો. તો અહીં આપણે જોઈશું બલ્બ પ્રકાશિત થયો. આપણે અહીં જોઈએ છીએ બલ્બ પ્રકાશિત થાય છે આ. હવે આપણે કાચનો સળિયો લઈશું. તો કાચના સળિયામાં બલ્બ પ્રકાશિત થાય છે? કાચના સળિયામાં બલ્બ પ્રકાશિત થતો નથી. હવે આપણે આ ચાવી લઈશું. શું ચાવીમાં બલ્બ પ્રકાશિત થાય છે? તો ચાવીમાં બલ્બ પ્રકાશિત થાય છે. પછી આપણે આ ચાવીનું કિચન લઈશું. શું ચાવીના કિચનમાં બલ્બ પ્રકાશિત થાય છે? ત્યાં બલ્બ પ્રકાશિત થતો નથી. હવે આપણે આપણા કંપાસ બોક્સની અંદર કોણમાપક આપેલું છે, તેનું ટેસ્ટિંગ કરીશું. તેમાં બલ્બ પ્રકાશિત થાય છે? નથી થતો. તો આપણે અહીં જોયું કે જે વસ્તુ આપણે અડાડીએ છીએ અને બલ્બ પ્રકાશિત થાય છે તે આપણે દરેક વિદ્યુતના સુવાહક કહેવાય. જ્યારે જે વસ્તુને આપણે અડાડીએ છીએ અને બલ્બ પ્રકાશિત થતો નથી તે બધા પદાર્થો વિદ્યુતના અવાહક છે. તો અહીં આપણે દરેક વસ્તુ જોઈ. પહેલાં આપણે અહીં પેન્સિલ જોઈ, તો પેન્સિલની અંદર જે ગ્રેફાઇટ આવેલો છે એ વિદ્યુતનો સુવાહક છે. પછી આપણે ઝીંકની પટ્ટી જોઈ તો એની અંદર પણ સુવાહક છે. તાંબાનો તાર જોઈએ, એમાં પણ સુવાહક છે. કોપર સલ્ફેટનું આપણે દ્રાવણ જોયું છે, આ કોપર સલ્ફેટ તે પણ સુવાહક છે. આપણે સાદું પાણી લીધું, તે પણ કેવું છે? સુવાહક છે. જો આપણે સાદા પાણીની જગ્યાએ નિસ્યંદિત પાણી લેતા તો તે અવાહક હતું. તો આ રીતે આપણે સુવાહકને અવાહકની પરખ કરી શકીએ છીએ.